આગામી 30-31 તારીખે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું નર્મદા જિલ્લામાં આગમન થવા જઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી નર્મદા જિલ્લાના પ્રવાસે છે, ત્યારે જે નરેન્દ્ર મોદી વડાપ્રધાન આવવાના છે તેને લઈ અને હવે જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે niranjan vasava, તેણે ટિપ્પણી કરી છે. ત્યારે તેમને એવું કહી દીધું છે કે જે નરેન્દ્ર મોદી છે આપણા વડાપ્રધાન, તેમને આવે તેમની સભામાં આવવા માટે લોકોને એક ટાર્ગેટ આપવામાં આવે છે કે ભાઈ શિક્ષક છે તો તેને આટલો, પછી કોઈ મંત્રી છે તો તેને આટલો, કોઈ ગામના મુખ્ય અધિકારી છે તો તેને આટલો, અને તે ગામ પ્રમાણે અલગ અલગ બસો મૂકવામાં આવે છે. તેવી રીતે તે સભામાં લોકોને એકત્રિત કરવામાં આવે છે. અને ત્યારે બીજી બાજુ જ્યારે પણ કોઈ જ બી આમ આદમી પાર્ટીના નેતા હોય, અરે chaitar vasava જ લઈ લ્યો, ચૈતર વસાવાની કોઈ સભા હોય ત્યારે 15,000 લોકો, 17,000 લોકો, 20,000 લોકો એમ જ એક સાથે આવી જાય છે. તેમના કામ બામ કારોબાર છોડી અને ચૈતર વસાવાને સાંભળવા માટે ખાલી લોકો આવી જાય છે, તેવું નિરંજન વસાવાનું કહેવું છે.